ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 કિરણ 85 પોઈન્ટ નંબર 7. આજની કથાની અંદર સ્વભાવ ટાળવાનું આવ્યું. મધ્યનું 15નું વચનામૃત. સો વિચાર કરે તો સ્વભાવ ટળે. સ્વભાવ અને પ્રકૃતિ, સ્વભાવ છે ટળી જાય, પ્રકૃતિ ટાળવી બહુ કઠણ પડે, સમજ્યા ને? સ્વભાવ છે ને આ જન્મના છે અને પ્રકૃતિ છે એ આગલા જન્મની છે, ભેગી ભળી ગઈ છે. જો હજારો વિચારો કરે સ્વભાવ ન ટળે, એક વિચાર કરવાથી ટળી જાય, એ વિચાર તો કયો છે? જો મહારાજ કે જે સત્પુરુષ સ્વભાવ ટાળવા પર વાત કરતા હોય એની સાથે હેત થાય, એની વાત મનાય તો ન ટળે એવા સ્વભાવ અને પ્રકૃતિ વાસના ટળી જાય છે. ખાલી વિચાર કરવાનો, સાધનથી નહીં. સ્વામી કે સાધન તો આગળ તો કેટલા ભક્તો એ કર્યા છે. નિષ્કુળાનંદ સ્વામીએ 20 ગ્રંથની અંદર ધીરજ આખ્યાન લખ્યા, એમાં બધા ભક્તોના સાધન કીધા છે. જે જે ભક્તોએ સાધન કર્યા એના બધાના નામ છે. જો એટલે સાધન છે, હાંસા ખોટા નથી. સમજો ને? ઝેર છે એ પણ હાસું છે, પણ એવા છે એને માટે. જમપુરી હાસી છે, પણ કેને માટે? જે પાપ કરે એને માટે. હા, ભગવાનની આજ્ઞા લોપે, મા બાપની વડીલની આજ્ઞા લોપે છે, એને છે હાસું. ઝેર છે પણ એવા જીવ માટે કર્યું છે. એટલે સ્વામી કે આપણે એને સંભાળવાનું નહીં જમપુરીને, આપણે ત્યાં જવું નથી તો હું કામ ભરવું? જે ગામ જવું નહીં એનું નામ પૂછવાનું નહીં. જોયું, સાક્ષાત સ્વામી લખ્યું કે જમપુરીને આપણે યાદ કરવાની નહીં, ત્યાં આપણે જવું નથી, પણ શું કામે? બોલો. સ્વામી છે હાંસી, ખોટી નથી, પણ એવા જીવ માટે છે. જો હજારો વિચાર કરો અને સ્વભાવ ન ટળે, એ એક વિચારથી ટળી જાય. કયો વિચાર? જે સત્પુરુષ આપણા સ્વભાવ પર વાત કરતા હોય ત્યારે એનો ગુણ લે, બસ આ તો મારા સ્વભાવના વેરી છે, મારા જીવના પરમ હેતુ છે. સ્વામી કે સ્વભાવ પર વાત કરે ને કેટલું કઠણ પડે. જેમ કોઈ માણસ દાજ્યો હોય અને માથે માથે ડામ દે તો કેવું લાગે? દાજ થઈ હોય ને અને પછી માથે ડામ દે કેવું વહમું લાગે, એમ સ્વભાવ પર વાત કરે ને એવું લાગે. ખરો મુમુક્ષુ હોય, એકાંતિક હોય તો એ વાતને સ્વીકારે. એ વિચારને મૂકી અને બીજા હજારો વિચાર કરે તો પણ સ્વભાવ ટળે નહીં. ન્યા સુધી કે જ્ઞાની હોય એ પણ પોતાના પ્રકૃતિ સરખું આચરણ કરે, પણ શાસ્ત્રે કયો નિગ્રહ જોર ચાલે નહીં. ઉદ્ધવજી જ્ઞાની છતાંય પણ ઘર મૂકતા કઠણ પડ્યું. ભગવાનના કાકા કહેવાતા ઉદ્ધવજી. જો પૂર્વાર્ધ ઉત્તરાર્ધ બે વિભાગ, આ પેલો વિભાગ છે. બીજો વિભાગ ગોપીઓનો મહિમા સમજ્યા પછી શ્રી કૃષ્ણ ભગવાને કીધું, ઉદ્ધવ તું મારા થકી અણુ માત્ર ન્યૂન નથી. આ ઉત્તરાર્ધ ભાગવત છે ને, બે ભાગ છે, પૂર્વાર્ધ ને ઉત્તરાર્ધ બે. એમ ઉદ્ધવજીની બે કથાઓ સમજે ને. હતા ભગવાનના કાકા, બધું ભગવાન ભેગા જ રહેતા હતા, પણ ગોપીનું મહિમા સમજ્યા પછી એનું પાણી આખું ફરી ગયું. ભૂસ્તર હતો ને ત્યાંથી ખેસર થઈ ગયો હતો ભૂસ્તર. આનો મહિમા પછી જો તો મારા થકી અણુ માત્ર ન્યૂન નથી. ગોપીના શરણના રજ અને મા ઈશ્વરની પોતે ઈચ્છા કરી. ગોપી જાતી હોય એની રજ ઉડે મારે માથે, એ માટે લતા ગુસ કૂક એ મારે હું કોક થાવ, એની રજ મારે માથે પડે. એટલે સ્વભાવ છે ને જીવ સાથે એકરસ થઈ ગયા છે. જેમ તલમાં તેલ, દૂધમાં ઘી, ફૂલમાં સુગંધ, એમ જીવ સાથે સ્વભાવ પ્રકૃતિ વાસના એકરસ થઈ ગયા છે.
એને ટાળવા માટે મોટા પુરુષ જે કહે અને આપણે સત્ય માની તો એ સ્વભાવ ટળી જાય. હંમેશને માટે ભગવાન અને સંત આપણા સ્વભાવના વિરોધી છે, આપણા જીવના નહીં. હં, પણ જીવ છે ને મૂર્ખાઈ કરીને એમ માની મને એમ કીધું. શા માટે? પોતે દેહ ભેગો ભળી ગયો ને. આપણે ભાઈ કોઈ માણસ સુરદાસ હોય અને સુરદાસ કહીએ તો વાંધો ન આવે, પણ આંધળો કયો તો દુઃખ લાગે ને. કયો જી કા દિવ્ય ચક્ષુવાળો કયો તો વાંધો ન આવે, પણ આંધળો કયો તો શું થાય? એમાં કાંઈ ફેર છે? બે એક જ છે. પણ જો એટલે આપણા સ્વભાવ પર વાત કરે એટલે માની લીધું, મને આમ કીધું, મને આમ કીધું. જો પણ એમ ન કીધું કે મારામાં ભૂલ છે એટલે મને કીધું છે. એટલે ભૂલ અને પોતે બે એક થઈ ગયા છે, એટલે દુઃખ લાગે છે. જો એટલે મહારાજ લખ્યું છેલ્લાના ચોથામાં, દેહ ભેગો જીવ ભળી ગયો એટલે દેહને યોગ્ય કરીને સુખ દુઃખને પામે ખરો, પણ વસ્તુગતે દેહનો અને જીવનો એવો સ્વભાવ નથી. એના થકી જીવ નોખો છે. ટાઢ વડે કેને લાગે? શરીરને કે જીવને? તાવ કેને આવે? ભૂખ કેને લાગે? જીવને. કેને લાગે કયો જી? તો બસ જીવ છે દેહ સાથે જડી ગયો એટલે સુખ દુઃખને પામે જો. પણ વસ્તુગતે મહારાજ કે જીવનો એવો નાશવંત સ્વભાવ નથી, જીવ અવિનાશી છે. લોખંડ છે, અગ્નિનો સંગ કરે તો લોહાને ઘણના ઘા ખાવા પડે. શું કામે? અગ્નિનો સંગ કર્યો, ખાલી લોખંડ પડ્યું ને તો કાંઈ ન થાય, પણ એનો સંગ કર્યો એટલે પછી લોહાના ઘણ ઝીલવા પડે. એનાથી જુદો છો સ્વામી કે ને. દ્રષ્ટાંતથી જેમ ભરવાડ ગાયું ભેંસું બકરા ઘેટા સારવા જાય ને ત્યારે પોતે રોટલો ભેગો બાંધી જાય. એ વિચાર કરે કે આ ઘાસ ખાય મારાથી નહીં ખવાય, હું માણસ છું. એમ ગુણાતીતાનંદ સ્વામી કે બીજા બધા પશુ છે અને હું માણસ છું, મારે શું કરવું જોઈએ? બોલો, આપણે તો ઘાસ ખવાય ન ખાય, પણ પ્રધાન શું કરે?
માણસ ન ખાય, એ તો જે બધું ઝાપટી જાય, જે આવવું જ ગમે એ હોય, કા માણસ બસી જાય છે કે નહીં? કેજી. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે આ બધા પશુ છે, હું માણસ છું, મારે શું કરવું છે, હું ભગવાનનો ભક્ત છું. એમ સ્વામી કે નીતિ આપણે વિચાર કરવાનો બસ. મારા ગુરુ કોણ, મારો સંપ્રદાય કોણ, મારા મા બાપ કોણ, મારા ઈષ્ટદેવ કોણ, મારો પરિવાર કોણ, બોલો. દરરોજને માટે આ વિચાર કરવાનો, દરરોજને માટે. તો ક્યારેક એને જાગૃત આવી જાય. જો બીડી કે હોકી તેને પ્રેક્ટિસ શું કરવું પડે? ચકમક હોય, પછી લોખંડનું કડું હોય, અને કળી હોય, આમ આમ કરે, આમ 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 કરે, એમ તીખારું જતાં જતાં પછી કળી હોય ને એટલે ફૂંક મારીને પેટાવે, પછી બીડી કરે. એમ ક્યારેક ક્યારેક પોતાને આત્મા માનતા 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 ક્યારેક બનાવી જજો, ક્યારેક થઈ જજો. હા, સ્વામી દ્રષ્ટાંત દીધું ને, સિંહનું બચ્ચું હતું, બકરા ભેગું ભળી ગયું, એને ભેગું ખાઈ પીને જલસા કરે. જો સિંહ આવ્યો, તાળ મારી, બધા આ ભાગી ગયો. પછી એને ખબર હશે મારી નાતનો છે, પણ ભેગું ભળી ગયું એટલે પછી ગોતો ગોતો ગયો, પછી ભાઈ બંધ કરી, પછી કે તું મારે શું? ના ના, હું એક બકરું છું, એ મારું શરીર મોટું છે, આ ઝીણકું છે એમ. પછી કૂવામાં લઈ ગયા, બે મોઢું નાખ્યું, જો તારો બે ને તો તારો મારો વેશ કેવો છે, બે સરખો છે. તો એને ખબર પડી. પછી ઓલી એક અને બે ઉપાડ્યા. એમ આપણને ખબર ન હોય ને ત્યાં સુધી આમ થાય, ખબર થાય ને પછી વાંધો નહીં. અજાણે પેશાબ થઈ જાય વાંધો નહીં, પણ જાગતા હોય પેશાબ કરો ને એ ભયંકરતા કહેવાય. હા, એ બે ગુનો કહેવાય, આપણો ગુનો કહેવાય અને ઈશ્વરનો. સમજો, નિંદ્રામાં થઈ જાય એ તો બરાબર કહેવાય, બરાબર, એ કોઈ ગુનો ન કહેવાય. પણ જાગે છે અને પેશાબ કરે છે એટલે બે ગુના કહેવાય, ભગવાનનો ગુનો અને માવતરનો. એ એમ થાય ને કે જોતો કરો આવડો મોટો થઈ ગયો, ભરી મૂક્યો, મારે તો નહીં પણ થાય મનમાં ખરો. હવે કાંઈ ઝીણકો નથી કે પેશાબ લાગ ઉઠીને વી જવું જોઈએ.
બે ગુના ખબર પડે ને, એક ભગવાનનો ગુનો અને એક માવતરનો. અને ક્યારેક કેમ થઈ જજો. એટલે સ્વભાવ એટલે શું, જીવ સાથે એકરસ થઈ ગયા છે, સમજ્યા? કહેનારા પર સાંભળનારાને હેત થાય તો ન ટળે એવા સ્વભાવ, પ્રકૃતિ, વાસના એ ટળી જાય છે. પરંતુ આપણે અને આપણા સ્વભાવ બેને જુદા પડવા જોઈએ તો થાય. એકરસ થઈ ગયા ને એટલે જો સ્વામી કે જીવ જડાઈ ગયો દેહ, ખાવ તો હું, બોલું તો હું, હું તો હું, પીવું જે હોય જે કરું એ જીવ દેહ સાથે અહંભાવ થઈ ગયો, હું કરું બસ. એટલે એમાંથી નોખું પડવાનો ઉપાય સ્વામી કે ભજન કરાવી છે. એમાંથી ઘડી પળ બે પળ નોખો પડે છે, એના થકી જીવ બ્રહ્મદશાને પામી જાય છે. ભલે એક પરીક્ષા દો પાસ ન થવા, બીજી જો, ત્રીજી જો, એમ દેહ હો તો ક્યારે બરાબર ને વાર લાગે પણ અંત તો આવે એનો. એક પરીક્ષા, બે પરીક્ષા, ત્રણ, પણ પછી તો ભગવાન એમ જોવે ને કે હવે આનો અહીંથી કાઢો, જવા દો. તે હાટું સરકારે નાપાસ નહીં કરવાના, જવા જ દો ઉપર ભરતી કાં બીજું ધોરણ, ત્રીજું ધોરણ, ચોથું જાઓ. હવે 5 ના રાખો તો પસાવતા પસાર 55 થાય, પછી બીજી વાર 60 થાય, તો બરાબર ને નપાસ. એટલે સરકાર એ સારું કર્યું કે નપાસ એટલે ઉઈ જાય. આ મુક્ત સ્વામી એમ ભગવાન મોટા પુરુષો ને એ પણ ક્યારેક બઢતી જવા દેતા હોય, જવા દો. છેવટ પછી ને બારમું આવે ને તે સાવણો મારી દેવાનો. હા, બારમા સુધી, પછી બારમું આવે ને પછી સાવણો મારે ને એટલે સારો ક્વોલિટી હોય ને બીજો માલ નીકળી જાય. ફર્સ્ટ ક્વોલિટી માલ હોય ને A1 ક્વોલિટીમાં ક્વોલિટી. એમ ભગવાન એમ કરે ક્યારેક ને સાવણો મારી દે એટલે સારો માલ હોય એ રહે, બાકી બધો હોય નીકળી જાય. બોલો સહજાનંદ.